ભાજપાના MLA બોલ્યા, માલ ખાય અધિકારીઓ અને માર ખાય ચૂંટાયેલા પ્રતિનિધિઓ. સુરત જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ધારાસભ્યો અને પ્રતિનિધિઓની સંકલન બેઠક યોજાઈ હતી. પૂર્વના ધારાસભ્ય અરવિંદ રાણાએ સુડા સામે આક્ષેપો કર્યા. સુડા વિસ્તારમાં આવતી 82 જેટલી શૈક્ષણિક, ગેમિંગ, હોટલ જેવી મિલકતો બીયુસી, ફાયર એનઓસી ન હોવાથી સીલ કરવામાં આવી, પરંતુ સુડા વિસ્તારમાં આ સિવાય બીયુસીની મંજૂરી વગર ચાલી રહ્યા છે યુનિટો. તેની જવાબદારી કોણે નક્કી કરવાની? રાજ્ય સરકાર દ્વારા સુડા અધ્યક્ષ તરીકે સુરત મનપા કમિશનર શાલિની અગ્રવાલની કરેલ છે નિયુક્તિ. મનપા કમિશનરને બાંધકામ પ્રવૃત્તિ ઉપર ધ્યાન રાખવાની છે સત્તા. જીવલેણ હાદસો, અકસ્માત બને ત્યારે શાસકોની ઉપર ધોવાય છે માછલા, અરવિંદ રાણા ધારાસભ્ય. જ્યારે માલખાય અધિકારી અને મારખાય ચૂંટાયેલા પ્રતિનિધિઓ, આ કામગીરી હવે સુરતમાં ચલાવવાની નથી, અરવિંદ રાણા. જિલ્લા કલેક્ટર સૌરભ પારઘીએ આગામી સંકલનની બેઠકમાં પાલિકા કમિશનરને ઉપસ્થિત રહેવા ફરમાન કર્યું. કલ્પેશ રાણા સાથે જોતા રહો news9 Gujarati, Surat.